યાત્રાધામ અંબાજી ખાતે બારમી સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમનો મેળો યોજાશે. પૂનમના દિવસે મા અંબાના દર્શનાર્થે લાખો શ્રદ્ધાળુઓ પદયાત્રાએ આવતા હોય છે. અંબાજી મંદિર ટ્રસ્ટ મેળામાં પદયાત્રાએ આવતા શ્રદ્ધાળુઓની સતત ચિંતા કરતું હોય છે, ત્યારે આ વર્ષે અંબાજી આવતા તમામ યાત્રિકોને વીમા કવચ પૂરું પાડવામાં આવ્યું છે. અંબાજી ધામથી વીસ કિલોમીટરના વિસ્તારમાં કોઈ અનિચ્છનીય ઘટના બને તો યાત્રિકોને વીમાનો લાભ મળી શકશે.
અંબાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા અંબાજીથી વીસ કિલોમીટરના વિસ્તારમાં આ ભાદરવી પૂનમના મેળા દરમિયાન, આમ તો એકવીસ દિવસનો સમયગાળો છે, આપણે કોઈ યાત્રાળુનું કે કોઈ ભાવિક ભક્તનું અકસ્માતથી મૃત્યુ થાય છે, અકસ્માત એટલે દરેક પ્રકારના અકસ્માત, તો એને આપણે આખું એનું આપણે પ્રીમિયમ મંદિર ટ્રસ્ટ દ્વારા ભરેલ એનું કરવામાં આવે છે અને ટોટલ આખા ભાદરવી પૂનમના મેળા દરમિયાનનું ત્રણેક કરોડ રૂપિયાનું વીમા કવચ આપણે લીધેલું છે. વીસ વીસ કિલોમીટરના વિસ્તારમાં આપણે વીમા કવચ વીસ કિલો અંબાજીના વીસ કિલોમીટરના પેરીફેરીમાં અને એકવીસ દિવસના સમયગાળામાં.
સાહેબ, એમને જે વીમો આપવાનો થાય છે કઈ રીતે નક્કી કરવામાં આવે?
એ વીમો દરેકે કોઈ યાત્રાળુનું આપણે નહીં ઈચ્છીએ કે એવી ઘટના ઘટે, પણ એવી કોઈ ઘટના ઘટે છે, એવી દુઃખદ ઘટના, તો આપણે એમની જે એના કુટુંબીજનો દ્વારા જે વીમાનો ક્લેમ કરવામાં આવે છે, આપણે જે સરકાર હસ્તકની કંપની છે એમાં જ આપણે વીમા ઇન્સ્યોરન્સ લઈએ છીએ, તો એના ક્લેમ દ્વારા એની ઉંમરના આધારે કે જે જે એનું ભાવિક ભક્તનું જે એવું થાય છે મૃત્યુ વગેરે, તો એની ઉંમરના આધારે આપણે એની એ દ્વારા એનું આખું નક્કી થાય છે કે એને કેટલો એનું વીમા કવચ મળે.